નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સમ્યગ જ્ઞાન શાળા દ્વારા 150 બાળકોની પ્રતિભાને ઉજાગર કરતા મેગા ટેલેન્ટ શોનું આયોજન કરાયું. સમ્યગ જ્ઞાન શાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમદાવાદના નારણપુરા વિસ્તારમાં ડીકે પટેલ હોલ ખાતે 18 જેટલી જૈન પાઠશાળાના 350 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા નિર્મિત સામાજિક અને ધાર્મિક મૂલ્યો સમજાવતા અને પર્યાવરણની જાગૃતિ આધારિત શિક્ષણ માટેના 42 જેટલા પ્રોજેક્ટ અને 30 જેટલા પેઇન્ટિંગનું એક અનોખું પ્રદર્શન તથા 150થી વધારે બાળકોની પ્રતિભાને ઉજાગર કરતા એક મેગા ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની 6000થી વધુ લોકોએ મુલાકાત લીધી. આ સંસ્થાના નેજા હેઠળ ગુજરાતના અલગ અલગ શહેરોમાં મૂલ્યો આધારિત શિક્ષણ આપતી 25 જેટલી જૈન શાળામાં 1500થી વધુ બાળકો વિનામૂલ્યે અભ્યાસ કરે છે, જેમાં 300થી વધારે સેવાભાવી શિક્ષકો માનદ સેવા આપે છે.
દિલીપ એન શેઠ.
દિલીપભાઈ, આજનું કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન છે, કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
અમે લોકો છેલ્લા 2 મહિનાથી શુદ્ધ સ્થાનકવાસી પરંપરા મુજબ જૈનિઝમ શું કહેવાય એના અંગેની પ્રયત્ન કરી રહ્યા હતા. સમ્યક જ્ઞાન શાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11 જણની ટીમથી આ પ્રયત્ન કરેલો છે અને અત્યારે એના અનુસંધાને 300 જેટલા વિદ્યાર્થીઓએ 42 સ્ટોરમાં પોતાનું ટેલેન્ટ બતાવી રહ્યા છે.
અમદાવાદથી જ લોકોને આમંત્રણ છે, ગુજરાતમાંથી પણ આમંત્રણ?
ઓલ ગુજરાત આમંત્રણ છે, પણ અમદાવાદના વધારે છે.
આવવાની સંભાવના છે?
હાજી?
રજીસ્ટ્રેશન કેટલા લોકો આવવાની સંભાવના છે?
અંદાજે 10 થી 11 હજાર લોકો આવી છે.
અને કેટલા વિદ્યાર્થીઓ અંદર આ બધું એક્ઝિબિશનમાં છે?
350 વિદ્યાર્થી છે અંદર.
પુષ્કળ.
જૈનિઝમ શું કહેવાય એનું ડિટેલથી માહિતી, જે ખરેખર રસપૂર્વક આ પ્રદર્શન નિહાળે એને પૂરેપૂરી માહિતી મળી જાય અને છોકરાઓએ પણ દિલથી એના માટેની મહેનત કરેલી છે. નાના બાળકોમાં સંસ્કાર સિંચન જ્ઞાન શાળાથી થતું હોય છે અને આ જ્ઞાન શાળાનો જ આ પ્રયત્ન છે. આના દ્વારા મોટા થતા આ સંસ્કારો દ્વારા પોતાના જીવનને સારામાં સારી રીતે વિકાસ કરી શકે, ડેવલપ કરી શકે, એનો આ પ્રયત્ન છે.
જૈન સમાજ માટે શું કહેવા માંગો છો?
જૈન સમાજ માટે?
આગળ પ્રગતિ શું કરવા માંગો છો?
જૈન સમાજ માટે?
આગળના જે સ્ટુડન્ટ છે.
આ સમાજના સ્ટુડન્ટને ફક્ત જૈનના ધર્મના જ સંસ્કારો એવું નથી, અમારે વિનય, વિવેક, પોતાના કેરેક્ટરનો વિકાસ, એકબીજાને હળવું મળવું, બોલવું, ચાલવું, દરેક જાતની ટ્રેનિંગ અહીંયા આ જ્ઞાન શાળા દ્વારા આપવામાં આવે છે.
જૈન સમાજ
એટલે અમારો જે કોન્સેપ્ટ છે એ ટોટલ જૈન સમાજને લગતો છે, પણ આ જે આયોજન છે એ શુદ્ધ સ્થાનકવાસી પરંપરા મુજબ કરેલું છે.
મારું નામ યશ શાહ છે. સમ્યક જ્ઞાન શાળા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આજે પ્રસંગ થઈ રહ્યો છે, પ્રોજેક્ટ એક્ઝિબિશન, એમાં હું એક કાર્યકર્તા તરીકે ભાગ ભજવી રહ્યો છું. અને એવું કહી શકાય કે આ જીન શાસનનું એક અનોખું એક્ઝિબિશન થઈ રહ્યું છે કે જે સ્થાનકવાસી જૈન સમાજની અંદર જૈન પરંપરાની અંદર ફર્સ્ટ ટાઈમ ફોર એવર એ થઈ રહ્યું છે. એવું કહી શકાય કે 42 જેટલા પ્રોજેક્ટ બાળકોએ છેલ્લા એક મહિનાની લગાતાર મહેનતથી બનાવેલા છે. 300થી વધુ બાળકો આ પ્રોજેક્ટની અંદર ભાગ લઈ રહ્યા છે અને 19 જેટલી અમદાવાદની અને બહારગામની થઈને 19 જેટલી જ્ઞાન શાળાઓ આમાં ભાગ લઈ રહી છે. એવી રીતના લગભગ આ આખો પ્રોજેક્ટ સમારોહ કરી રહ્યા છે. આની અંદર જૈન આગમોની જે ભગવાને કહેલી વાતો છે એને બાળકોએ 3D મોડેલની અંદર અલગ અલગ ચાર્ટ પેપર અને પ્રોજેક્ટ પેપરથી શણગારીને આખું એક મોડેલ બેઝ રેડી કર્યા છે અને બાળકો એને પ્રદર્શિત કરી રહ્યા છે. ખરેખર આ એક ફર્સ્ટ ટાઈમ ફોર એવર કહી શકાય અને આવી ક્યારેય થઈ નથી. આવી ઇવેન્ટ આજે ડીકે પટેલ હોલ ખાતે અમે કરી રહ્યા છે અને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં 1900થી વધુ વિઝિટર્સ અમારી વિઝિટ કરી ચૂક્યા છે, જેનો અમને ખૂબ જ ખૂબ જ ખૂબ જ આનંદ છે.